ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તેમના સમર્થકો જે પ્રકારે આ ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારાના વિરુદ્ધમાં ટિપ્પણી કરી હતી તે મામલે ગુનો પણ દાખલ થયો છે. પોલીસે તેમની અટકાયત પણ કરી છે અને આરોપીઓ છે તેમને પોલીસ રોડ પર પણ લઈને નીકળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ પહેલા visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમના મત વિસ્તારમાં ચોક્કસ જગ્યા પર સરકાર દ્વારા જે અનાજ ગરીબોને આપવામાં આવે છે તેમાં કટકી થઈ રહી છે, અનાજ ચોરી થઈ રહી છે અને અનાજ ચોરો છે તેઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય તેવી તેમણે માંગણી ઉચ્ચારી હતી અને આજ visavadar ના પોલીસ સ્ટેશનમાં તેમણે ધરણા પણ કર્યા હતા. અને તે જ સમયે આ ધારાસભ્ય અને ત્યાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારાના વિરુદ્ધમાં બોલાચાલી થાય છે અને તે સમયના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. અને ત્યાર પછી આ ગોપાલ ઇટાલિયાના જે ટેકેદારો હતા, સમર્થકો હતા, તેમણે સોશિયલ મીડિયા પર આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારા છે તેમના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરી હતી અને ત્યાર પછી આ મામલો પહોંચ્યો હતો જુનાગઢ એલસીબીના પાસે અને તે પાંચે પાંચ આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે, આરોપીઓની ધરપકડ થાય છે અને તેમને રોડ રસ્તા પર પણ લઈ જવામાં આવે છે. અને આ ઘટનાને લઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલે વિગતો આપી છે.
કે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઇસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ visavadar માં થોડા દિવસ પહેલાં મહિલા PSI સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઈટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વિડીયો કેટલાક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા PSI વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ, તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા, જેઓને જુનાગઢના visavadar ગામેથી પકડી પાડવામાં આવેલ છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જુનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
સર, ખાસ કરીને આજે
આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વિડીયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.
આમ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારા છે તેમના વિરુદ્ધમાં આ પાંચે પાંચ ગોપાલ ઇટાલિયાના ટેકેદારોને જે પ્રકારે અભદ્ર ટિપ્પણી કરી હતી તે ભારે પડી છે. ગુનો દાખલ થયો છે, ધરપકડ પણ થઈ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.